ગામની અંદર હવે એવું થશે કે દર શનિવારે માત્ર ને માત્ર રમત ગમત, સંગીતનો પ્રોગ્રામ, ચિત્રકામ, આવા અલગ અલગ કાર્યક્રમ હશે. તો ગામ લોકો એક પેડ, એક પેડ, પર્યાવરણનું સંરક્ષણ કરીએ, જીવનનું રક્ષણ થશે. પર્યાવરણનું સંરક્ષણ કરીએ, જીવનનું રક્ષણ થશે. એક પેડ, એક પેડ, એક પેડ. સાવધાન, एक साथ विश्राम, एक साथ साવધાન, એક સાથ વિશ્રામ. માસ ડ્રીલ, સમૂહ કવાયત का पहला दाव ताल से शुरू। 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 7, 6, 5, 4, 3, रुक जाओ।
આનંદદાયી શનિવાર એક પેડ માં કે નામ 500 છોડના વિતરણ કરવામાં આવ્યા. એ કાર્યક્રમ બદલ ખૂબ ખૂબ અભિનંદન. પ્રાથમિક શાળા બોડીદ્રામાં કાર્યક્રમ કર્યો એ બદલ ખૂબ અભિનંદન. બોડીદ્રા ગ્રામ પંચાયતના સરપંચ કલ્પનાબેન યોગેશભાઈ વસાવા, એ બદલ ખૂબ આભાર.
આનંદદાયી શનિવાર એક પેડ મા કે નામ કાર્યક્રમ અંતર્ગત બોરીદ્રા પ્રાથમિક શાળા ખાતે આજરોજ સરપંચશ્રી, ગામના સરપંચશ્રી તથા ગામના શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ સાથે રહી ખૂબ સારો પ્રોગ્રામ કર્યો છે અને રોપા વિતરણ, ફળાવ રોપા જેવા કે સરગવા, જામફળી, આ લગભગ 700 રોપા જેવા વિતરણ કરી ખૂબ સારો કાર્યક્રમ કર્યો. તે બદલ ગામના શિક્ષકો તથા ગામના આગેવાનો, ભાઈઓ, બહેનો સૌનો આભાર વ્યક્ત કરું છું. હું શ્રી LR Gohil, Rajpipla range, Vavdi round forester.